આણંદમાં જમિયતે ઉલમાએ હિન્દ દ્વારા આણંદ મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવાયું છે. આ આવેદનમાં લઘુમતી વિસ્તારો, ખાસ કરી અને મુસ્લિમ સમુદાયના વિસ્તારોમાં વિકાસના કામોમાં પ્રાથમિકતા આપવા માંગ કરાઈ છે. મુસ્લિમ લઘુમતી વિસ્તારમાં શાળા બનાવવાની તેમજ વિવિધ ફેકલ્ટીઓ, કોલેજ શરૂ કરવાની અને એક મિની બસ સ્ટેન્ડ બનાવવાની પણ સૂચના આપવામાં આવી છે. જૂના જકાતનાકા પાસે વરસાદી પાણીની નિકાલ માટેનું કાંસ ગંદકી ભરાય અને તેનો પૂરો ડ્રેનેજ ન હોવાથી તેને સાફ કરી બોક્સ ડ્રેનેજ બનાવવાની માંગ છે. ગામડી તળાવનું પાણી આસપાસની સોસાયટીમાં ભરાઈ અને રોગચાળો ફેલાવવાનો ભય છે, માટે તળાવની આસપાસ પ્રોટેક્શન વોલ બનાવવાની તાત્કાલિક જરૂરિયાત જણાવી છે. રેલવેથી નેશનલ હાઈવે સુધી વિસ્તાર અત્યંત વિકસિત થઈ રહ્યો છે, પરંતુ ડીવીઆઈપી અને ટીપીઆઈ પ્લાનિંગ નથી, જેથી તાત્કાલિક આયોજન કરવું જરૂરી છે, જેમાં શાળા, બગીચા, રમતગમતની જગ્યા સહિતની સુવિધાઓ માટે જગ્યાઓ રિઝર્વ કરવી જરૂરી છે. તદુપરાંત વિસ્તારમાં ફાયર બ્રિગેડ સ્ટેશન, એમ્બ્યુલન્સ અને સબવાહિની જેવી તાત્કાલિક સેવાઓ માટે જગ્યાઓ રાખી ફાયર બ્રિગેડ સ્ટેશન ઊભું કરવાની વિનંતી કરવામાં આવી છે. નવા પાણીના ટાંકાઓ, સારા રસ્તા અને મિની હોસ્પિટલ જેવી સુવિધાઓ લઘુમતી વિસ્તારોમાં બનાવવાની પણ માંગ છે. આણંદ મહાનગરપાલિકામાં રહેવાસીઓ માટે એક ફરિયાદ નિવારણ વિભાગ બનાવવાની પણ માંગણી કરવામાં આવી છે, જ્યાં લોકો તેમની સમસ્યાઓ, અરજી અને ફરિયાદો કરી શકે. આ આવેદનપત્રમાં આણંદના તમામ લઘુમતી વિસ્તારોના સર્વાંગી વિકાસ અને સુવિધા માટે તંત્રને તાત્કાલિક પગલાં લેવા જણાવાયું છે.